ભાઈ, અંદરનું ડેકોરેશન હોય, બધું ડેકોરેશન, કાંઈ ન ઘટે. ઓ આમ જોવો તો જોવો ખરા, આમાં કઈ ઘટે? આમાં એસી એક ઘટે, બાકી કાંઈ નથી ઘટતું. હા, કાચ ફૂટી નો છે, ધ્યાન રાખજો. જો ભાઈ, આ મંડપ આવી ગયો. મંડપ જેવો કાંઈ ન ઘટે. વાહ, સાથીઓ, બેસવાના સોફા બધું ને ખુરશી તમારે ગોઠવી છે. રાતનું તમે ડેકોરેશન જો, તમે ડેકોરેશન રાતનું કેમ લાગે બધું?
તારું નામનું ધોળકું છાતીમાં રાખ્યું છે, ભૂસાવા કેમ દીધું?
હે ને? તો મેં એને મસ્ત મજાનું જમી લીધું. એની વાત પૂછો મને, એટલી આઈટમ હતી, લગભગ 90 આઈટમ હતી, એટલું જમવાનું હતું. કારણ કે એક વાટકી લઈને પછી ખાઈ લેવાનું, પાછી બીજી વાટકી લેવાનું, પછી ખાઈ લેવાનું. શું થતી હતી અને વાવાઝોડું જાજુ હતું. અત્યારે જો આમ સામે જોઈએ ને તો એને વીજળી ફૂલ થઈ ગઈ. એટલે કીધું હાલો આપણે ઘરે વહી જઈએ, જાજુ છે તો ઘરે અત્યારે. તો ભાઈ, સવારના વાગી ગયા છે 8:30. Welcome back to my new blog. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હતો. મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને બધાને જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. તો શું કે મારો ડાયરો, બધા યુટ્યુબ ફેમિલી બધા મજામાં મજામાં જ હતો અને મારા બ્લોગમાં તમારું હાર્દિક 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 કરીને સ્વાગત છે. મારું નામ છે Prashant Sanchaniya. એક પ્રશાસન, My name is Prashant Sanchaniya. કેવું લાગે? ઇંગ્લિશમાં આપને જાજુ આવડતું નથી. તો સવાર મસ્ત મજાની આપણે પડી ગઈ છે અને આજ તો હે ને ઘા ઘા સિરાવાને આવી ગયો, એનું કારણ મને કંઈ સમજાતું નથી. એટલે
આજ તમે મોડા છીએ, અમે ટાઈમે છીએ.
કાંઈ મોડો નથી, 8:45 છે.
8:45 છે, રોજ 8:30 થાય ત્યાં આપણે સિરાવેલી કમ્પ્લીટ થઈ છે.
એવું છે એમ ને?
હા,
હા, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પેલા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તાજ તો લગ્નમાં જવાનો કા? હમણાં જ લગ્ન વાર્યું જ છે ને?
ખૂટતા જ નથી લગન તો.
એવું. મમ્મી શું કરે?
મમ્મી કેરી સુધારે, મમ્મી કેરી
મમ્મી કેરી વાંહે પડી ગયા કે મમ્મી કેરી મૂકવાના જ નથી સિઝનમાં.
ઉઠીને કેરી, બપોરે કેરી, નાખી કેરી.
હા, મમ્મી આ શેર કેરી હજી સિઝન ચાલુ થઈ ને તો પેટી હારવાનું ચાલુ થઈ ગયું અમારે, અને મૂકતા જ નથી કે રોટલી નહીં ખાવાની, કેરી આખો દી, સવાર બપોર હાઈને નાસ્તામાં, હુવા ટાણે, પછી બપોર જમવા ટાણે, રોંઢીમાં, પછી સાંજે જમવામાં કેરી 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 કેરી, નકર એવું ચાલે, કેરી છે.
ડીશ ભરીને રાખી, કોઈને ખાવી હોય તો આઈ લાવ.
દારિયા ડીશ ભરીને મમ્મી આવી ગઈ મસ્ત મજાની કેરી. હાલો, કેરી ખાવી હોય તો. હું કે મમ્મી?
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. કેરી તમે મૂકતા જ નથી, 4-5 ટાઈમ આખો દી ખાઈ છે.
મારે કેરી હાલશે ને ત્યાં લગી મારે હાલશે. મને શાક ન દે, રોટલી ન દે તો હાલશે, મને ખાલી કેરી દઈ દેવાની,
એવું એવું જાજુ ન બોલે, પછી કોકની નજર લાગી જાય, પછી પછી મીઠું નાખીને બહાર જવું પડે.
કાંઈ ન લાગે. ભગવાન એમાં ભગવાનનો વાસ હોય, કાંઈ ન કાંઈ ન
તો હું કે તો લગ્નમાં જવાનું, આ મોટું ફંક્શન હે, કાંઈ જ ખૂટતા જ નથી.
કહીશું, લગન ખૂટતા જ નથી, થાકી ગયા લગન કરી.
આ છેલ્લું છે ને હવે?
હજી એક બાજુમાં છે ને.
હા, કાંઈ હજી સબ
હા, અહીંયા બાજુમાં છે. આ છે બાજુના ઘરમાં.
અડીને ડેલીને છે, પાડોશીના લગ્ન, પાડોશી.
હા હા, પાડોશીમાં છે.
પાડોશીના લગન.
એ તો હજી વાર છે.
એટલે હવે બીજું તો ઠીક, પણ પાર્લર નું આપણે થોડાક નજીક હતા એટલે પાર્લર ના ખર્ચા થતા હતા. હવે પાર્લર ના ખર્ચા તો નહીં.
એ વાત સાચી છે.
હવે તો છેટા છેટા લગન છે એટલે સારું.
સારું.
એ તો ઘરનો પ્રસંગ આવશે તો વળી પાછું પાર્લરમાં જવું પડશે.
હે, તો કાંઈ પાર્લરમાં નથી જવું, એમને મોડી નાખવાની દાંતિયા નાખીને હવે.
એમ નો હાલે,
એમ ના હાલે.
નો હાલે એટલે નો હાલે.
તે સારું, હાલો, આનું ખૂટવાનું નથી. પાર્લર ભાઈ, પાર્લર એને એવી માથાનો દુખાવો હોય ને, પાર્લરની વાત છે, એવો માથાનો દુખાવો મને થકવાડી દીધો હતો પાર્લરમાં. તે હાલો, હવે સિરાવી લઈ વિડીયોમાં બનતા રહેજો. એનું કારણ લગ્ન હે ને મોટું ફંક્શન હે બહુ, અને મજા આવી રાખે ને એવું જ છે.
વેલા વહી જજો તો ખરું.
કોના લગન કોના હે પણ ઈ તો કે દોસ્તાર ને દીકરીના
આપણે પપ્પાના ભાઈબંધના દીકરીના.
આપણા ગામની દીકરી કહેવાય.
ગોટાળા.
ગોટાળા વાળા ગોટાળા કરે, બરોબર.
કાલે બે માં કેતા ને તો એક ભાઈ કે તમે ગોટાળા વાળા ગોટાળા કરો ને,
તમારે એમ કે પછી એમ કોકની જિંદગી ગોટાળે ચડાવી એમ કહેવાય, કઈ જ દેવાનું હોય.
એમ ન કહેવાય. આપણે હીરા પર જવું છે, મામાને માંડવો હે, કેવો છે ને મામાનું ઓટો હે ને ત્યાં.
કા ક્યાં મામાનું હે આમંત્રણ આવ્યું
હા, જાહેર આમંત્રણ જોજે મોબાઈલ મામાએ મૂક્યું છે.
એવું? સરસ લ્યો તો હાલો, સિરાવી લઈ. વાતો તો ખૂટવાની નાની નાની દુકાને જવાનું, વિડીયોમાં બનતા જ રહેજો ભાઈ. ફંક્શન એવડું મોટું છે ને, પાર્ટી પ્લોટ રાખ્યો છે ભાઈ, કઈ ઘટે નહીં નવો પાર્ટી પ્લોટ હે. અહીંયા જ છે અમારી પાછળ રોડ ઉપર જ.
દેખાડજો.
કઈ ઘર દેખાડીશ તમને, આમ જોજો. તેના માટે હે ને અમે સિરાવી લઈને અને પાર્ટી પ્લોટ બતાવો ત્યાં લગી તમે લોકો હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો યાર. Prashant Ravi vlogsને સપોર્ટ કરો યાર.
પપ્પા હે ને બહાર જમવા બેઠા હે અને જોવો જોવો તો જોવો તો ઘણા જોવો કેમ હું
મને કાઢી મૂક્યો ઘરની બહાર, કાઢી મૂક્યો. છોકરા આવતે એટલે કેવું આવતી રે, પપ્પા પાસે હોય છે. આમાં દીકી બે જા રહી.
જોવો.
હાલો બેસી જાવ. ઘરની બહાર કાઢી મૂક્યો, તું બહાર ખાય એમ કીધું. તો મારે કેવું મારી હેર આવી ગઈ જો.
અરે
તો ભાઈ જો અત્યારે લગી છોકરાઓને મસ્તી કરતા હતા ને મારા પપ્પા કહે કે ઘરની બહાર ચૂપ નહીં કે ઓલી સાઈડ બેસી જાય, મેં ઘરની બહાર બેસી તો હા પાડી દે તો આપણે એને બહાર બેસી ગયા છે. પપ્પા કે વહી જા બહાર. તો આપણે જો છોકરાઓ આવી ગયા મારી રે જો બે, આ જો કેવું મારી રે જમવા બે ગયા ને આપણે જો ગેલેરીમાં બે ગયા, તો મજા આવે, આનંદ આવે, મજા આવે. બધા મસ્તી એવા ચડ્યા છે ને વાત પૂછોમાં તો નો હતું ને તો પાણી ગ્લાસે દઈ ગયા. જો પાણી ગ્લાસ કા કેવું હે, પાણીના ગ્લાસે દઈ ગયા.
હું દઈ ગયો,
કે મેં દર વેરો તમે ગાઈડલાઈન બધી દઈ જાજો, એટલે કીધું આ ને ઉતારી કીધું.
હું દઈ ગયો.
તો આવી મસ્તી ચાલુ કરી બગડાટી. અત્યારે તડકો પણ અમારે તડકો વધારે ગરમ થઈ ગયો હે. ખાધો આમ હું ખાધું રસ્તામાં?
હા, ડુંગળા બટેકા.
એમને આવી ગયા અંદર, ફાઇનલી સમાધાન કરી નાખ્યું બધું. પરસેવો ફૂલ ભરી ગયો તો પેટમાં તો કોઈને બળ્યું નહીં.
દાદા હોઈ ગયા
મારો છોકરો બિચારો, મારો ઘરવાળો, મારો દીકરો કે હેને બિચારો બહાર બેઠો હતો, આપણે હેને જમવા બેહાડી દે, અંદર બોલાવી તો કોઈ બોલાયો નહીં. મેં રોટલી પૂરી કરીને તે પછી કોને કાંઈ બોલ્યા જ નથી.
ખોટા બોલાવ્યો ના હોય પણ આવ્યો નહીં.
હાલો એમ રેવા દે, કેવું
હા, બધાને કીધું કે હાલ હાલ અંદર આવતો રે, આવતો રે મારા દીકરા.
કાંઈ નથી કીધું. હા, તો કોમલ તો કાંઈ બોલી નહીં, હાલો અંદર કે કાંઈ બોલી જ નહીં કોઈ જાતનું.
પણ મેં તો અમે તમને કોઈ કીધું તમે બાયડે જાઓ, તમે તમારે
હા, તો નથી કીધું. પપ્પાએ કીધું, હું ખાલી આટલો વાં બેઠો હતો કે
એટલે તાર બાપ તો એમ કહે છે ઘરની બહાર નીકળી જાય વયો જાય.
હું નીકળી જાઉં, વહી જાઉં, ઠેલો ભરતી હાલો એટલે વહી જાઉં, બીજું હું.
બાપનું કોઈ
કાલે સવારે ફોન આવે કે નહીં કે ક્યાં હોય, આવતો રહે મારો દીકરો કે ને.
એ તો બાપ તો એમ કહે છે કે આમ કરે આમ નું કહે તો બાપનું જ માનવાનું.
હા, હું એનું જ માનું.
હા
તે જો આવું એ બધું એક ફૂલ મસ્તી એ બધા જાય પણ આનંદ કરવાની વાત છે. આનંદ આનંદ હે ને એ જ સારું હે, બાકી કાંઈ નથી. બાકી ઠામડા દરરોજ પછોડતા જોઈએ બધાને. આનંદમાં રહેવાનું, મોજમાં રહેવાનું, મસ્તી રહેવાનું, મસ્તી કરવાની બધા રે. ન ફાવે તો ન બોલવાનું, એટલે એવું છે.
હા, એમ રોટલો નહીં ખાવો.
તો સારું હાલો, હવે જો લગ્નમાં આપણે જવાનું છે. અમે રેવા દે આ ને અત્યારથી ઘરે ચીપુ દઈએ, મને સમજાતું નથી મોટા થઈને શું કરશે જો હે ને આવું હે.
મોઢું બાપ રાખો, મોઢું બાત કરો,
તે સારું હાલો, વિડીયોમાં બનતા રહેજો.
મોઢું
આપણે લગ્નમાં જવાનું છે. અમારે સ્પેશિયલ લગ્ન ગેસ્ટ છીએ અમે.
રશિયન લગર છે.
હા એમ ને. હા,
પંજાબી હશે.
એને કોમલને હજી છે ને દાંત જ આવે. આ 12 વાગ્યું સારું હતું, 12 હતો નહીં કા હજી ગયા 12 વાગી જાવ. મારી તો કાંઈ વેલ્યુ જ નથી ઘરમાં, મારું તો કોઈ માનતું જ નથી એમ.
હવે જાઓ યાર.
આપણે આપણે વેલ્યુ આપણે જ બનાવવાની.
હે તો હું મારી વેલ્યુ બનાવ, ઘરમાં છે જ નહીં ઇજ્જત. બહાર હાલો મારી એરિયા કરે તમે ખાલી.
હાથ ધોયા જા,
સારું હાલો, ઘડીક વાર આપણે આરામ કરશી. સરસ ક્રિયાબેન એક સરસ કામ કર્યું છે અત્યારે.
ગલાસ ધોઈ. હા, હાથ ધોઈ આવતા કેરી વાળી ભરી આખી.
થઈ ગયા અને ગાડી પણ તૈયાર કરી, થયું મોડું થઈ ગયું, જાજુ મોડું થઈ ગયું. અને આજે અમારા rajkotમાં વરસાદે પડે, ભૂકા કાઢી નાખે. વાતાવરણ આખું બદલી ગયું, વાતાવરણ આખું બદલી ગયું. આપણે તૈયાર થઈ ગયા ને તો હવે લગ્નમાં જઈએ, મોડું થઈ ગયું, કાંઈ વાંધો નહીં. હવે એવું થયેલા રાખે. હવે બીજું શું હોય, માવઠું થયું ને વરસાદ રહેવાનો ઘડીક વાર કીધું કમી જાય, વરસાદ રહ્યો જ નહીં. અત્યારે રહ્યો 5:30 થયો ને ત્યારે રહ્યો, એટલે કીધું હવે હાલો હાલ્યા જઈએ. હવે તો જાય છે તો લગ્નમાં જઈને જો કેવો અમારે જો તૈયાર થઈ ગયો, કેવો નવા નવા વાવા પહેરા. જો
હમણાં ગાડી ચાલુ કરતા આવું.
In the midnight glow where the stars
અત્યારે 5 વાગે, 5:30 થઈ ગયા છે અને આમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. ને અત્યારે આપણે જો લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા અહીંયા. હા, ખડબડ આડું આવે vlog ઉતારવું એમાં. અને જો આપણે આજે પાછો છે ને બટરફ્લાય વાળો ડ્રેસ પહેરી લીધો છે અને ક્રીવાને આજે આપણે છે સ્કર્ટ મેડી મસ્ત પહેરાવ્યા. હે કેવું આજે એને બટરફ્લાય એટલે શું એને સ્માઇલી ફેસ વાળા આમ કહેતા કેવું સ્માઇલી ફેસ વાળા શું કહેવાય સ્કર્ટ મેડી પહેર્યા અને મમ્મીએ પાછું જ પટોળું પહેરી નાખ્યું.
પટોળું આપણને હરવું દડું મજા આવે પહેરવાની.
સો હવે
તો અમે બટરફ્લાય વાળા.
એ ઈ પતંગ જેમ ઉડવાનો કે રવિના તો જયારે હોય તે ગાડી હકાવતા હોય ને તો નીતરી રહેતા હોય.
હા.
કા કેનાથી
મને બીક લાગે છે માણસ.
એ ગાડી હકાવતા એને ગરમી જ થાય હજી પરસે રહેતે, કારણ કે બફારો જ એટલે હે ને વરસાદનો એક રેડો આવી ગયો ને અત્યારે ફૂલ વરસાદ અંધાર્યો હે. હવે લગ્નમાં જે થાય એ સાચું.
Dance in the stardust, gentle flow. Dancing in the stardust, we're weightless.
તો જો આપણે
ઓલી બાયું ભેગી વહી ગઈ.
અમારે કેવા છે હોય ગઈ તરત ભાગી ગઈ, પછી દાંત કાઢે. શું કેવું?
એના ઉતાવળ ભાઈ રહે છે.
તો જો આ મંડપ છે ને આવડો મોટો પાર્ટી પ્લોટ છે ભાઈ, આખો પાર્ટી પ્લોટ જ છે. તે એન્જોય કરી લે હવે, કાકાના છોકરીના લગ્ન એન્જોય કરી લે. કેવો? તો આ જો ભાઈ ડેકોરેશન એમ ફૂલ દરવાજા છે, રજવાડી જેવું કામકાજ છે. આ રજવાડી જેવું જ છે આખું. ફૂલ બૂલ કઈ ઘટે એમ ને એમ નથી. કા ફૂલ બૂલ હે એવું નથી ઘટે એમ ને.
કઈ ઘટે ના, ફોટો શૂટ એક બે કરી નાખી. હાલો આપણે
હાલો કરી નાખે પછી આવે નિરાંતે
નિરાય તો ના અત્યારે જ પાલે પણ ટ્રાફિક થઈ જાય અહીંયા.
એવું એમ ને. તો પાડી લે, હાલો ફોટા થોડા ઘણા પાડ લે. ભાઈ અંદરનું ડેકોરેશન હોય બધું ડેકોરેશન કાંઈ ન ઘટે હો. આમ જોવો તો જોવો ખરા, આમાં કાંઈ ઘટે?
ઓહો, નીચે તો જો,
આમાં એસી એક ઘટે, બાકી કાંઈ નથી ઘટતું. હા, કાચ ફૂટી નો છે, ધ્યાન રાખજો.
આમ તો જો ગ્લાસ
લપટે એવું થઈ ગયું છે, પણ પાણી પાણી થઈ ગયું, કારણ કે વરસાદ આવ્યો ને ભાઈ, એટલે જાજુ પાણી પાણી થઈ ગયું છે. બાકી અંદર જો લાઇટો ફિટ કરેલી અત્યારે બંધ છે
હમણાં ચાલુ થાય ને પછી આખું સીન લાગે મસ્ત.
એમ ને. સરસ લ્યો, થીમ એટલે થીમ ગોઠવી હો ઘરના રહ્યા ને ફેર પડે.
તો જો એમ તો
મસ્ત છે જો આખું કાચનું. હા હા,
હા, એમ તો હા એ પાણી ટપકે એમ.
કોક તો ફોડી નાખે એવું.
ક્યાં પાણી ટપકે? હા, એ પાણી ટપકે જો, મારી હાથમાં જ ટપક્યું જો. વાહ, અંદરની ભાઈ એન્ટ્રી હાલે બધી અહીંથી જો, એન્ટ્રી જ છે બધી. આમાં તો ભૂલ ભૂલૈયા જેવું ખાતું છે.
હા, કેવું મસ્ત ગોઠવું છે પા.
કાંઈ નો ઘટે.
કાંઈ ન ઘટે તો પૈસા ઘટે, બાકી કાંઈ નહીં.
એ ન ઘટવા દે ભગવાન.
પપ્પા લાપતા થઈ ગયા ને ભાઈબંધ મળે ને, પપ્પાના ભાઈબંધ એ મળશે ને ઓટાડાના, તો એ દેખાય જ નહીં કે હે ને એવું છે, બરોબર.
અત્યારે ગયો બંધ થઈ દેખાતા જ નથી.
એમને સરસ લ્યો. એન્ટ્રી એટલે એન્ટ્રી હો ભાઈ, એન્ટ્રીમાં કાંઈ ન ઘટે એવી એન્ટ્રી. હજી અંદર તો કાંઈ કે હજી તો આ આટલું હે, આગળ કેવું હશે ને તો કાંઈ ખબર નથી હજી.
હજી બાકી બધું કેવું હોય છે કોને ખબર.
સરપ્રાઈઝ. તો જો ભાઈ આ મંડપ આવી ગયો. મંડપ જો કાંઈ ન ઘટે. વાહ, સાથીઓ, બેસવાના સોફા બધું એના ખુરશી તમારે ગોઠવી ખાલી આમ કાંઈ ન ઘટે ને એવી ખુરશી ગોઠવી. ઓલા બાજુ સાઉન્ડ બાજુ અહીંયા સ્ક્રીન હમણાં ફટાકડા અહીંયા ગોઠવાઈ ગયા છે. હમણાં બધું થાય તમને બતાવીશ બ્લોગમાં.
આપણે છાંયે વહી જાય ઓલા મંડપમાં.
હે ઓલી બાજુ બધે બેઠા છે
અહીંયા કાચ
ક્યાં?
ઓલા માંડવે.
ન્યાય બેઠા.
તો અહીંયા. તો જો અત્યારે છે ને એન્ટ્રી થાય છે, બ્રાઇડ ની થાય છે કે ગ્રૂમની થાય છે એ અંદાજો નથી કઈ, હવે આવે એ હાચું ને મમ્મી? એન્ટ્રી થાય છે કેવી? આ જો આપણે સ્ક્રીન માંથી લઈ લઈ, કેમ કે ઓમાંથી દેખાશે ગ્રૂમની થાય. જો અત્યારે એન્ટ્રી મસ્ત મજાની થઈ છે, કારણ કે આપણે સ્ક્રીન માંથી ને જ વિડીયો લઈ લઈએ, ઓલી સાઈડ થી આપણે આગળ.
અત્યારે જો આકાશમાં ફટાકડા જોરદાર ના ફૂટે, વાહ. જો આકાશમાં ફટાકડા કેટલા જોરદાર. આકાશમાં ફૂટે છે ને પ્લસ વાય જોરદાર.
ફાઇનલી તો જો કન્યાની એન્ટ્રી થઈ ગઈ છે. જો મેં એને મસ્ત મજાનું જમી લીધું, એની વાત પૂછો મને એટલી આઈટમ હતી, લગભગ 90 આઈટમ હતી, એટલું જમવાનું હતું કે કારણ કે એક વાટકી લઈને પછી ખાઈ લેવાનું, પાછી બીજી વાટકી લેવાનું, પછી ખાઈ લેવાનું, ત્રીજી વાટકી લઈને પછી ખાઈ લેવાનું, ટેસ્ટ કરી લેવાનું, અને સૂપ ને બા ને એવું જમવાનું હતું. જમવામાં કંઈ ઘટે નહીં એવું હતું. ને જમે કેવું જો આઈસ્ક્રીમ ખાવા બેહાડી દીધી. હવે દાદા
દાદા શીખડા
દાદા દારો દીએ એમ તો હું કે તમારે બાકી ને હજી
ડીશ લેવા ગઈ છે, હવે આવે તો સાચી.
ડીશ લઈને નહીં આવે, તમને હાલીને જ ખાવું પડશે એમાં.
ડીશ લેવા ગઈ છે, હવે જે આવે તે સાચી. આપણે ખાલી થોડુંક જ ખાવું છે, બહુ ખાવું નથી.
તો કે એવું છે એમને. સરસ લ્યો ભાઈ, જાજી આઈટમ હો.
આ તો તીખું તીખું મારે કઈ ખાવું નથી.
આ તીખું આ એમ એમ તો પાણી પેટ, પાણીથી જ પેટ ભરાય ને.
કઈ ખાધું નથી જો.
ઘરે જઈને ભાઈ કાંઈ એક જાતની વસ્તુ નહીં મળે.
સોડાયું પાણી જ પીએ.
ભાઈ.
10 તો વાગી ગયો, બહુ જમવાનું
એમ તો જો કેવું બેન એને આઈસ્ક્રીમ બેહાડી દીધી અને બેઠી રહી હવે જો કર્યું.
આટલું બધું મોડું નહીં. નકર તો થઈ ગયું, 5 વાગે ઘર ઘરના હતા મહાદેવ.
તો જો ભાઈ, આ અડધી આઈટમ જ છે ખાલી, હજી બાકી અડધી આઈટમ તો બાકી જ છે. આમાં લઈ આવી બધું લઈ આવ્યા.
મમ્મી તમારા હું મીઠાઈ ના લેવી, આ લઈ આવશો.
<laughs>
ના નથી, ઈ ઇડલી
આ નવીન આઈટમ છે જો, આ ઇડલી છે, હૈદરાબાદી સ્કિલ, હૈદરાબાદી સ્કિલ ઇડલી.
આ મસ્તી નું હે, બા હાટુ આવું લઈ આવશો. આઈ
જા દોડ એટલે ભૂખ લાગે, જા.
જા, આ મસ્તી નું મેં કીધું બે
કઈ કામ તો કરશે જ નહીં.
જા. આને કેવા ભજી
હા, એ આઈસ્ક્રીમ મૂકતી જ નથી, કયું નહીં બેઠી જાય આઈસ્ક્રીમ લેવા.
આવું જો આયા આ કાઉન્ટર આવો
શું કહે, મજા આવે? હજી આમાં અમુક તમે આઈટમ તો લીધી જ નથી હજી,
આટલું ખવા હે નહીં.
એવું હે. અને જો અહીંથી ચાલુ થઈ ને ભાઈ, અહીંથી ચાલુ થઈ ને બધું અહીંથી ને આટલે લગીનું છે, આખું કાઉન્ટર છે જમવાનું. અને આ જો અહીંયા વીઆઈપી, આપણે આમાં બેઠા હતા. આપણે ટાઈમ ન મળ્યો બનાવવાનો, કારણ કે એક વસ્તુ લઈને એક ખાતા ને ટાઈમ ન મળ્યો. જો રાતનું તમે ડેકોરેશન કહેતો હતો ને, જો તમે ડેકોરેશન રાતનું કેમ લાગે આ બધું હે ને, ઉપર ને આમ જો બધું
અને એની મીઠાશ છે. તારા નામનો ટહુકો અમે છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો? બકો પાટીમાં રાખ્યો છે.
પડી હે બટન.
ત્યાં રાખી, મને ખબર હે, તાર નાટક જ મને ખબર છે.
તારા નામનો ટહુકો અમે છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો?
તો જો આ રાતનું ડેકોરેશન આગળ આગળ બતાવતો જો અમે, જો કેમ લાગે ડેકોરેશન ને કેજો.
બકો પાટીમાં રાખ્યો છે. અને કંઈક મલંગ ખીંડિયા અને કંઈક ધૂળ ચોટી, છતાં હૈયાનો ધબકાર અમે ગુજરાતીમાં રાખ્યો.
આમ જો કઈ ઘટે? કઈ ન ઘટે. અમે જો આવે હો, ટાટા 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 ટાટા.
કારણ કે આપણા પણું છે. અને એમાંય વાત જ્યારે લાગણીની હોય, સાત સમુદ્ર પાર.
તો ભાઈ જો અત્યારે વીજળીને ફૂલ પવન ઉપડી ગયો છે અને વાગી ગયા છે 11:39 હતી ને આપણે નીકળી ગયા. એનું કારણ હતું વીજળી ફૂલ થતી હતી અને વાવાઝોડું જાજુ હતું. અત્યારે જો આમ સામે જોઈએ ને તો એને વીજળી ફૂલ થઈ ગઈ, એટલે કીધું હાલો આપણે ઘરે વહી જઈએ, જાજુ છે તો ઘરે અત્યારે નીકળી ગયા આપણે. પછી બહુ લાંબુ નથી કાંઈ, ખાસ જ છે, ખાલી 1.5-2 કિલોમીટર થતું છે, જાજુ આપણે કંઈ થતું નહીં હોય. તું ભાઈ સનરૂફ ખોલમાં જો કેવલી અમારે હકડી રહેતી જ નથી.
મૂકી દે.
ભાઈ આપણે આવી ગયા ને ઘરે ઘરે કાંડ કરી નાખ્યો. નીચે એક દરવાજો લોક થઈ ગયો હતો ને એટલે હેરાન થઈ ગયા ને વાત પૂછો, મેં છોકરાએ કર્યો કે એને કંઈ ખબર નથી, તો લોક આવી ગયો ને એટલે એટલા માટે આટલો બધો પરસેવો થયો. ચડતો જ લઈને રૂમમાં આવ્યો, બેઠો, ઘડીક વાર શ્વાસ લીધો અને પછી કીધું લાવો છેલ્લે પબ્લિકને કહી દઉં કે આ રીતના બનાવ બની ગયો તો રાઈટ અત્યારે રૂમ બ્લોક થઈ ગયો એટલે હેરાન થઈ ગયા હતા. લોક તો બધું એને વાગી ગયા છે રાત્રિના 12. તો I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાય બાય, જય Shri Ram, good night, bye bye. તો જો આ રાઈટનો નજારો ભાઈ તમે જો, કાંઈ ઘટે ઘટે કાંઈ? આપણા વખતે આવું કાંઈ હતું નહીં.
જમીનમાં લાઈટ જો.
જમીનમાં નથી, કાચ ઉપર છે, ગ્લાસ ઉપર લાગે કાચ.
ના છે ગ્લાસમાં એવડો છે.
એમાં કેવું જો મજા આવે જો કેવા.
હવા તો આવે.
વાવાઝોડું આવ્યું છે પાછું, વાવાઝોડું આવ્યું છે.
ના ના, એસી છે આમ ઠંડી ઠંડી.
મને જો મજા આવે, જો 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 જોઈ.
એને તમે લાઈટો છે ને કઈક થાય.
હાલી જ જાય, હાલી જ જાય, હાલી જ જાય. જો મારે કેવું લેજો.
અમાર ચાલુ.